જો વાતોમાં વખત ગુમાયો, ઊંઘમાં ગુમાવી રાત. વાતોમાં વખત ગુમાયો, ઊંઘમાં ગુમાવી રાત. દિવસ ગુમાયો ધંધામાં, આખો દિવસ ધંધામાં. અને કદાચ સપનું આવ્યું બા, સપનામાં ગુમાવી ઊંઘમાં રાત. સપનામાં અઢળક ધન મળ્યો બા. આપણને કદાચ કરોડો રૂપિયાની પ્રાપ્તિ થઈ જાય ને બા સપનામાં હો, તો સપનાની આપણે સંપત્તિ કોમ નહીં આવે બા. કારણ કે જાગશો જ ચો હશો બા, સપનું પૂરું થઈ જશે. ધન કે મિલકત કોઈ નહીં હોય. આ તમારું મારું બધાનું આપણું 60, 70, 80, 90, 100 વર્ષનું સપનું જ છે બા. આ સપનું ક્યારે પૂરું થઈ જાય છે ને એ કોઈને ખબર. કારણ કે આપણે શારદા બા જુઓ, દલભોબા અને શારદા બા અને બધા આપણે અહીં જ હતા ને, પણ જુઓ એમનું સપનું પૂરું થઈ ગયું. આજે એમનું સપનું પૂરું થઈ ગયું, પણ કારણ કે જાય શું બા, આયો એ જવાના, શરીર આવે ને શરીર જાય. કોઈ દાડો શરીરમાંથી આત્મા જે પરમાત્માનું સ્વરૂપ છે ચોય જાતોય નથી ને ચોય આવતોય નહીં બા. એ અજય અમર છે, નિરંજન નિરાકાર અલોખી, એ લખવામાં કે ના આવે બા. અને પાંચ તત્વનું જે શરીર છે એનો લય થાય, પ્રકૃતિને લઈને પ્રગટ થાય અને પ્રકૃતિને લઈને લય થાય આ પાંચ તત્વનું શરીર બા. હવે પાંચ તત્વ આકાશ, પૃથ્વી, જળ, વાયુ ને તેજ, આ પાંચ તત્વનું આપણું શરીર બંધોણું બા. બા શાંતિ જાળવજો, કારણ કે જેને નાસ્તો કરવો એ કરજો, પણ બા શાંતિ થોડી. એકી પાંચ તત્વનું આ શરીર ને શરીર કોઈ દાડો મરતું નહીં, ચોય જાય, મળી જાય. કારણ કે ભૂમિમાંથી પ્રગટ થયું ને બાપ ભૂમિમાં ભળી જાય. જેનું તત્વ પાણી પાણીમાં, ભૂમિ ભૂમિમાં, જળ જળમાં, તેજ તેજમાં અને વાયુ વાયુમાં બા. ચોય જાતું નથી, ઓયનું ઓય જ છે. શારદાબા કાલી હતા ને આજે છે બા, પણ એ આપણ સગુણ સ્વરૂપથી દેહ છે ને, આ દેહથી જોવા નહીં મળે, બાકી તો સેજ ચોય જાતા નહીં બા. એટલે ધન્ય છે એમના કુટુંબ પરિવાર, પુત્ર અને પોતરાઓ, એમની માતાની આજે પુણ્યતિથિના ભજન રાખી કાલે એમની સમાજ ગંગા આપવાની છે બા. આજે ગત ગંગા ઉતારી છે અને કાલે સમાજ ગંગા. એટલે ધન્ય છે એમના સર્વ કુટુંબ પરિવારને. કારણ માતાએ તીર્થ, પિતાએ તીર્થ, તીર્થ શ્રેષ્ઠ બંધવા, વચને વચને ગુરુઆ તીર્થ ઓર તીર્થ અભિયાગતા. માતા કીધું છે કે એ જનનીની જોડ સખી નહીં મળે રે. આહા, જનનીની જોડ સખી નહીં મળે રે. માતા એ માતા ભાન, મા એ માન, બીજા વગડાના વા. માતા દરેક આ બાઈ દીકરીની વાત કરું, માતાને બાઈની વાત કરું તો તમે જોઈજો સાહેબ, કદાચ તમને આ બધા બેઠા ને આપણે ભયા એની વાત કરું, તમે અહીંથી 10 દાડા કે 15 દાડા તમારા માતા પિતાને ભાઈ આ બધા કુટુંબ પરિવાર મેલીને તમને અળગા કર્યા હોય તો કેટલા દાડા રોપા? આપણે કેટલા દાડા રા? એ તો ધનસે મારી આ માતાઓ દીકરીઓની બા. કારણ કે પોતાનો જે પરિવારને મૂકીને પારકો પરિવાર પોતાનો માનીને તમે જોયો આખા જગતમાં આ દીકરીની વાત છે. કારણ કે દીકરી ત્રણ કુળ તારે બા. અને મારી માતાઓ દીકરીઓને વાત એમ છે કે પતિએ પરમેશ્વરાય, કોઈની પૂજા કોઈની સેવા કોઈનેથી કોઈ થાય ના, પતિ એ જ પરમેશ્વરા. તમે જોઈ તો આપણા ભારતની મહાસતીઓના ઇતિહાસો બા, સતી અનસોયાના, સતી નર્મદાના, અને દેવીઓ આ મહાશક્તિ સિવાય કોઈ દાડો પતિનો ઉદ્ધાર ન થાય બા. ગમે તેવા કદાચ આપણે ફરતા હોય કે વાતો કરતા હોય ને બે ત્રણ મહેમાન લાયા હોય ને બા, કદી આપણે ઘેરવાળા જો કદી જે આપણે ભંડારી છે અવળા ફરે તો આપણી દશા શું થાય બા? એ તો ઈયના લીધે હારા લાગે બા. અને ઈયના પ્રતાપે આપણે બધાએ બહાર ફરતા હોય, ગમે તે જાતા, બે પોસ મહેમાનોનું કદાચ એ હોય તો સેવા કરી ગઈ બા. આપણી ગતિ નથી. એક દાડો મારા જેવા હતા ને કે તમે કે રોજ રોજ મોડું કરો છો ને આવતા નથી, ખેતરમાં આવતા નથી ભાટલીન ટાઈમે. તરકી આજ તમારો વારો, ઘેર તમે રહો, હું ખેતરમાં જો, ખેતરનું કોમ મો કર્યું. ભાઈ ખેતરમાં જઈને ભાઈ રહી ગયા ઘેર. ભાઈ રહી ગયા ને તે દાડે મારો વાલો દિકેશભાઈ વલોણાનો વારો, વલોણાનો વારો ને વલોણો લેવા બેઠા ને બોયો સડાઈ પગે કરીને ઓસી અને તળિયે હાથ ઘાલે બા. હવે કોઈ દાડો લીધું હોય તો ખબર પડે કે અને તળિયે હાથ ઘાલે શું આવે હાથમાં બા? ફોદા હાથમાં આવે. પેલી બાઈ ફોહલાઈ ઓમ ઓમ ઓમ. પછી બાઈ આવી કે તમે શું કરો? તેમ કે નાલી કેવું ને તો કે કોઈ ઘણો મશો પણ ના આવ્યો. પછી ઓમ કરીને પેલી બાઈ થપ થપ કરતા કે લીધું કે આવું થપ થપ્યું મને ચોય શીખવાડ્યું તું તો. આ તો જેના કોમા એના ધોમા બા. તો રામ સમરો રઘુવંશ મણિ હરે પાપનો નાશ. કાળ કંપે યમ થર હરે એડો નામ તણો પરતાપ. તો રામ નામ કી ઔષધિ અન ખરી ખંત શું ખાઈ. અંગ પીડા વાપે નહીં, આ તો મહારોગ મટી જાય. તો સંત સપૂત ને તું બડા ત્રેણ નો એક સ્વભાવ.
તો સંત સપૂત ને તુંબડા ત્રણ નો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં જેનો તારા ઉપરનો ભાવ. એ જીવલડા જાગજે રે, આ વરદાનો દિવસ થાય છે ઓછો. એ ઓરે જીવલડા જાગજો રે, જાગજો રે, આ વરદાનો દિવસ થાય છે ઓછો. દિવસ થાય છે, દિવસ થાય છે ઓછો, ઓછો, ઓછો રે શ્વાસા લાખ લાખનો જાય જીવલડા, જાગજો રે, વરદાનો દિવસ થાય છે ઓછો. દિવસ થાય છે ઓછો, ઓછો, ઓછો જીવલડા, જાગજો રે, જાગજો રે, આ વરદાનો દિવસ થાય છે ઓછો. આહા, રળી રળીને ભેળો કર્યો ઘણો, એ ઘણું કરવાનું તો કહો છો, એ ભલા મારા, ઘણું કરવાનું તમે કહો છો.